ગઢડા તાલુકાના ઉમરડા ગામેથી ઘઉં ચોખા ભરેલ વાહન ઝડપાયું. ગઢડા મામલતદાર તેમજ ઢસા પોલીસે સંયુક્ત રીતે તપાસ કરતા ઘઉં ચોખાનો જથ્થો ઝડપાયો. વાહન ચાલક દામનગરથી આવીને જુદા જુદા ગામડાઓમાં ઘરે ઘરેથી અનાજનો જથ્થો ઉઘરાવતા હોય. મામલતદાર અને પોલીસે અનાજ અને ગાડી મળી કુલ રૂપિયા 6,22,990નો મુદ્દામાલ સીઝ કરી આગળ તપાસ હાથ ધરી.
ગઢડા તાલુકાના નાના ઉમરડા ગામે તારીખ 22/5ના રોજ બાતમી આધારે કે ઘઉં ચોખાનો જથ્થો ઉઘરાવે છે તેવી બાતમી મળતા અમો અને નાયબ મામલતદાર પુરવઠા અને police station Shri Gadhada PSI C દ્વારા સંયુક્ત તપાસ કરતા ટાટા કંપનીની જીપ વાહન મળી આવેલ છે, જેમાં વાહનમાં ભરેલ ઘઉં ચોખા જથ્થો અંગે પૂછપરછ કરતા તેઓ તરફથી કોઈ નક્કર પુરાવા રજૂ નહીં કરતા અને જે ઘર ઘર ફરીને આમ કે અમુક વ્યક્તિઓ પાસેથી લીધેલ હોવાનું જણાવ, બિનવારસી હોવાના કારણે માલ કુલ રકમ 6,22,990નું સીઝર કરવામાં આવેલ છે. સીઝર કરેલ જથ્થો ગોડાઉને સોંપવામાં આવેલ છે અને વાહન પોલીસ સ્ટેશનમાં જમા કરાવવામાં આવેલ છે.